ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલી બુસા સોસાયટીમાં બે મહિના પહેલા ઘરફોડ ચોરી થઈ હતી. આ ચોરીનો ભેદ એ ડીવીઝન પોલીસે ઉકેલી કાઢી ચાર તસ્કરોને ઝડપી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખી સિત્તેર હજાર ઉપરાંતનો મુદ્દેમાલ રિકવર કર્યો છે.
ભરૂચના નંદેલાવ ગામ પંચાયત વિસ્તારમાં આવેલી બુસા સોસાયટીમાં હોળી ધૂળેટીમાં તસ્કરોએ ત્રાટક્યા હતા. તસ્કરોએ બુસા સોસાયટીના મકાન નંબર બી છત્રીસમાં રહેતા ચૈતાલી પંડ્યાએ ઉપરના માળે આવેલા રૂમને ભાડે આપ્યો હતો. આ ભાડુઆત હોળીનો તહેવાર હોય પોતાના વતનમાં ગયા હતા, જેથી તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનમાંથી સોનાના દાગીના તેમજ રોકડ પર હાથફેરો કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. જો કે તસ્કરોની સમગ્ર ઘટના સોસાયટીમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં તેઓ એક પછી એક સોસાયટીઓમાં ભાગતા નજરે પડી રહ્યા છે. આ ઘટનાની ગંભીરતાને લઈને ભરૂચ એ ડીવીઝન પીઆઈ વીયુ ગરડિયાએ ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ટીમ બનાવી સીસીટીવી ફૂટેજ અને ચેક કરાવી તપાસ હાથ ધરી હતી. જ્યારે આજે ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ અને પંકજભાઈને માહિતી મળી હતી કે અગાઉ થયેલા ચોરીના ગુનામાં પકડાયેલો આરોપી અલ્કેશ ગણાવા અને તેના મળતિયા માણસો દ્વારા આ ચોરી કરવામાં આવી છે. તેઓ હાલમાં ભરૂચ રેલવે સ્ટેશન ગોદી રોડ પર હાજર છે, જેથી પોલીસે તેમને માહિતીવાળા સ્થળ પરથી પકડી પાડ્યા હતા. આરોપીને પોલીસ મથકે લાવી પૂછતાછ કરતા તેઓ ભાંગી પડી બુસા સોસાયટીમાં તેના ગામના અન્ય ત્રણ વ્યક્તિઓ સાથે ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે આ ગુનામાં અલ્કેશ ચુનિયાભાઈ ઉર્ફ યુનીલાલ ગણાવા, પંકજ મંગાભાઈ ડામોર, ગોવિંદ પ્રકાશભાઈ ગણાવા અને વિજય દસુભાઈ પરમારને ઝડપી પાડી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. તેઓ પાસેથી પોલીસે એક સોનાનું મંગલસૂત્ર પેન્ડલ રૂપિયા ઓગણત્રીસ હજાર છસો, એક સોનાની રિંગ રૂપિયા નવ હજાર, એક સોનાની બુટ્ટી રૂપિયા પાંચ હજાર, એક ચાંદીની પાયલ જોડ એક તથા ચાંદીના બીછિયા નંગ પંદર જેની કિંમત રૂપિયા ચાર હજાર છસો પચાસ, બે ચાંદીના સિક્કા રૂપિયા એક હજાર છસો, બે કાંડા ઘડિયાળ રૂપિયા બે હજાર, એક વાઈફાઈ ડોંગલ રૂપિયા ત્રણ હજાર પાંચસો અને ત્રણ નંગ મોબાઈલ મળી રૂપિયા પંદર હજાર મળી કુલ સિત્તેર હજાર ત્રણસો પચાસનો મુદ્દેમાલ રિકવર કર્યો છે.